અંજલિ.
અંજલિ, તો તમારા વિડીયો જોવો છો કે?
હા.
જોવો છો. તમે ક્યાં રહો?
એને સોળી દઈશ.
વાગી ગયું લાગે મને.
વાગી ગયું, મેં મારી એને.
જો ઓલો ઓલા ને આવડી ગયો આમ આમ આમ. એમ જો. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દશો? તો હું પણ મજામાં જ છું. અમારા ન્યૂ બ્લોગમાં ને ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો સવારના કામ બામ પતી ગયું છે ને મને સબસ્ક્રાઈબર ઘરે મળવા આવ્યા છે. નાની નાની છોકરીઓ અહીંથી જાન વેટીને તો મને ભાળી ગઈ ને તો મને મળવા આવી છે. બે વાર આવી છે. જોઈ દાંત કાઢે. તારું નામ શું છે? દેવાંશી. તારું નામ? ધારા. ને તારું નામ?
અંજલિ.
અંજલિ, તો તમારા વિડીયો જોવો છો કે?
હા.
જોવો છો. તમે ક્યાં રહો? નવા જાપે. તમને મારા વિડીયા ગમે? બહુ ગમે. હે, તો જો એ મારા વિડીયા જોયા ને તો મને મળવા આવી છે. અહીં જાન વેટી તો જાનમાં આવ્યા છે તો મને ભાળી ગઈ ને હું બહાર ઊભી તો એટલે ઘરે મળવા આવી છે. તો thank you so much. તો તમે આવો સપોર્ટ કરતા રહેજો અને મારું ઘર તમારે જેને મળવું હોય, મારું ઘર અહીંયા મગન કૃષ્ણના પૂતળા સામે જ છે, તો તમે ત્યાં આવજો બધા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. સાવન ગયા છે સોડા લેવા, સોડા લઈને આવે પછી મળીએ.
ઈ આ છે તમારા મેડમ છે ને, મારી બેન દુખી છે વિચાર એ છે ને, મેગી લઈ છે, મેગી બનાવે. આ હું લઈ, આ એક 10 વાળી ને એક 5 વાળી. એટલે આમાં માણા નથી. હે, તું તારી એકલી હાટું લાવી?
તમે ગળસી લીધું લાડ બધું.
એટલે અમે તો ખાવાનું ખાધું.
ખાઈ લીધું લાડ બધું.
આમ?
ભૂખી રહી ગઈ.
કામ કર.
હું દાણું કરું.
દાણું કરે છે, બાજરાનું દાણું કરે છે દાણું. કેમ કે દાણું કરવું જરૂરી છે, કેમ કે નકર રોટલા કોણ દે? ભિખારી છું રોટલા વગર. હજી મેડમ તમારા પૂતા ડોકને આમ કરવી પડશે તો જ મેળ આવશે. મેગી બને ને.
રક્ત કરે ને, રક્ત કરે ને, એન પાસે લઈ જાય તો હારી થઈ જાય ડોક.
ડોક્ટર પાસે, ડોક્ટરે મુંડી ખેડવી નાખી ત્યાં રે ને. તારા મેગી બની જાય તો એ મેગી ખાઈ મફતની દે તો ઠીક છે, નકર ખાઈ.
નાઈ ધોઈને ફ્રેશ થઈ ગઈ હતી ને ઘરે હો, ઘરે બંધ થાવ ને છોકરી વાતું કરે. નાઈ ધોઈને ફ્રેશ થઈને આપણે વિયાસ રંભાબાના ઘરે સૂતીથી ડોક છે ને આમ નથી થતું, આમ નામ રહે છે. આમ નામ આમ જો આમ નથી થતી, આમ નામ રહે છે ગાઈસ. તો એ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આજે આપણે. જો આ ભાઈ હવે બે ને ટકા સાવન જો.
ફોન કરો પાછો એને.
બે ચોટલા મોરડી આપવું એને.
જો અહીંયા કબૂતરાનો વહીવટ કરે છે બે.
બે આપો એને કે આની પારે
નહીં, એ ને એ ચોટલી મોરડી,
કબૂતરામાં તો ગાંડા છે આ બધા.
એ ચોટલી મોરડી ને આ કા મનસુરું.
એટલે એમ નહીં આમ.
આ ત્રણ, આ બસ્સા ને બે ચોટલી મોરડી પાંચ આપી દેવા.
ગાઈસ, બધા આમ આમ જ કરે, આમ આમ જ કરે.
હા, એને કે આખો રોટલો મેક દે.
તો આપણે જવાનું છે એમના ગામમાં, તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો, પછી મળીએ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મારા મિત્રો? મજામાં મજામાં જ હોવો જોઈએ. જય માતાજી, જય દ્વારકાધીશ. તો કાલનો વ્લોગ અમારો કેવો લાગ્યો કેવો નહીં, તમે જોયું જ હશે કે કાલે તો થાકી જાઓ, કેમ કે ગાડી હકારવાની કેટલું 8 કિલોમીટર કાપવું એટલે એમાં સવારનો ટાઈટ હોતી હતી. મને તો બહુ ઠંડી, અડધી બાયનું ટી શર્ટ પહેરીને. તો અત્યારે જો સોડા લેવા ગયો હતો, કેમ કે થોડા સબસ્ક્રાઈબર આવ્યા હતા અમારા મેડમને મળવા, નાના નાના. ને રોહિતભાઈ ઓલા વિવેકભાઈના કબૂતર છે ને, તો ઘડી કબૂતર ખોલવા જાવ ને હેલ્પ કરાવવા જાવ, તો કઈ બી નથી વ્યા ને ત્યાં મેડમ રાંધી નાખ્યું હતું. તો રાંધી નાખીને જમી લીધું છે. ને એને કાલની પાછી ડોક અચકાઈ ગઈ, આમ ઊભી છે ને તને દુખે છે, કેટલો અવાજ આવે, તેની ડોક અહીંયા દુખે છે, તે ઊંટી છે. તો મારે જાગવાનું, એને તો હોવાનું, મારે જાગવાનું. તો અમારો વ્લોગ કેવા લાગે એ પાછા જણાવતા રહેજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જમી લીધું છે, હવે ઘડીક નીંદર આવે છે, ઘડીક સૂઈ જાય, હું સૂઈ જાઉં, પછી મળી. ત્યાં લગીને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે કઈ છે નહીં. વાળા હારા લાગે કે કમેન્ટમાં હા કે ના કહેજો પાછા. અને અમે મોવા રહીએ છીએ ને અમારા ઓલા ઈ અમારા મેડમના ઈ ફ્રેન્ડ છે ને, એની કાંઈ થયું નથી, એ બાકી છે, થશે એટલે અમે જરૂર જણાવશું. ત્યાં લગીન કન્ટિન્યુ, બાય.
આપણે રંભાબાના ઘરે આવી ગયા છે. ગામમાં ગયા હતા તો ગામમાં કાંઈ શૂટ લીધો નહોતો. ને રંભાબાના ઘરે જમવાનું છે, કારણ કે હવે તો રોજ ને રોજ ક્યારેક ક્યારેક અહીંયા જ જમવાનું હોય, તમને ખબર જ છે. તો શીણા વઘાર્યા છે, છાશ છે, રોટલા છે, રોટલી છે, પછી શું છે, મરચા છે, ઓળો છે. તો જો સાવન બેહી ગયા, અમારા સુંઘવાને હિંચકો નાખે છે, સુઈ જા સુઈ જા.
ગાંઠિયા છે. એટલે
તો અમે ટકવાભાઈ બેસી ગયા અમે ને અમારા રોહિતભાઈ આમ તો ઓલો ઓલા ને આવડી ગયો આમ આમ આમ. ને આમ જો.
માતાજી જમવું હોય તો આવી જાઓ. જય માતાજી, જય દ્વારકાધીશ.
હે
કા જમવું હોય તો આવી જાઓ. ચણાનું શાક છે.
હે જો તો આ બધું કાઢ્યું છે વાટકામાં, નાનું શાક, મરચાં. આ કોણ બેઠું? આ નવી બાઈ આવી લાગે, લાશ કાઢે છે ને, નવી બાઈ આવી લાગે. અહીંયા જો જમવાનું કાઢે છે મમ્મી ને રંભાબા આમ વાટકા લે છે, બધાને આપે છે થાળીમાં. ને મમ્મી ને પપ્પા, મમ્મી કાંઈક રોટલીનો બનાવતા હશે તો આપણે બોલાવી આવીએ હમણાં જમવા એને તે તમને બતાવો.
શું કરે ઈ? નથી આવતા ને? હે, નથી આવતા ને? આમ જોતા તો જો આપણે બધા પપ્પા ત્યાં ફોન ઘુમાડે છે ને મમ્મી કઈ ગયા? મમ્મી થાંભળા ઢોવે. આમ જો થાંભળા,
હાલો વાસણ.
આમ જો વાસણ ઉટકે. દીકરીઓ બેઠી ને મમ્મી વાસણ ઉટકે છે. જો અહીંયા રેવા જો, અમે ઉટકી નાખશું.
ના ના, હવે ઉઠી નાખ.
તો હાલો ને હવે જમવા, બધા હારે બેઠા છે.
બેજો બેજો.
હાલો ને તમે તેમ તો એને વાર છે જમવાની, તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો, પછી મળીએ.
ટાઈટ બહુ પડે છે અમારા વાલા, જેકેટ બેકેટ પહેરી લેજો, પછી કહેતા નહીં કે માંદા પડી ગયા. જમી કરી જમી લીધું ને બધા હવાનું કરે. મારા ગોપાલભાઈ મેં માવ આપી દીધો એટલે મેં કીધું આપણા ફાકી બનાવો. ને મારા છે ને આ છે ને હાંડિયા જેવો છો ને તો એ છે ને હિસકામાં ઘોડિયામાં એ હિસકા ખાતો એને હાઈ ગઈ છે રાઈટ. ને અમારે આ ફેમિલી છોકરા બહુ રમાડવા ગમે.
હા, જાય રમાડું છું. ફોનમાં બોલાવે આમ જો.
હા
આમ આમ બોલાવે. શું આયા?
આમ તારી બેન આમ કરે, આમ જો દાંત કાઢે છે.
આમ જો બોલાવે.
હે? કેવા દાંત આવે છે? બધા બેઠા છે ને.
બાપા એ માં ટકાને.
આમ અમારા એક ભાઈ એ ફોન ઘુમાડે છે ને અમારા ભગાભાઈ
આવ આવ આવ.
એ ફોન ઘુમાડે. સુંઘી બિચારો નિમાણો થઈને બેઠો ને અમારા રંભાબા મમ્મી જો આમું જો બધાને ડાસા જોવે કે બધા શું કરે.
આઈ તમે એમાં રોવાનું ચાલુ કર્યું, નકર જરી તે રોવાનું
તો આજનો મારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ બોક્સમાં જણાવજો.
મેં ભાળી લીધો ભાઈ, ઘોડિયામાં ઊતો હોય ને તોય જાગી જાય.
હજી કાંઈ નક્કી નથી હવારમાં કેટલા
નકર અત્યાર સુધી ડાન્સ કરતા કરતા
બપોરે કારખાનેથી આવું તો ઊતો હોય ને તો જાગી જાય.
વાગે કેટલા નહીં, કેમ ખબર કેમ કે બધા વાતો ચોટું કરવા મંડાય ને એટલે કાંઈ નક્કી ન હોય.
મારા પપ્પા જાગે સાંજે
ટાઈટ બહુ છે બહાર ઠંડી, મને ત્યાં છે ને હોટ બોટ બધું ફાટી ગયું, વેસલીન લાવવું પડશે.
રજા હતી.
જેકેટ લીધેલું જ હતું, ડબલ કલરમાં છે, તો આપણે જેકેટનો મેળ આવી ગયો છે એટલે આપણે નવું લેવાનું થતું નથી.
બપોરે
આપણે મેડમ હાટું લીધેલું જ છે મસ્તી કાનું.
તરત જાગી જાય. કા બેટા?
આ ડબલ કલરમાં છે, અંદર છે ને ભૂખરા કલરનું છે અને બહાર બ્લેક કલરનું છે.
મમમ ખાતું.
તો આપણે તો આ શાળો નીકળી જાય, તમારે નીકળશે મારા વાલા? મારી પાસે તો જેકેટ છે, સમજી ગયા? સમજી જ ગયા હશે. તો સારું હાલો, આપણે વ્લોગ અહીંયા એન્ડ કરીશું. બહુ જાજુ કહેવું નથી, કેમ ખબર? અહીં ડોગી છે ને આમ છે પુષ્પરાજ, આમ જોવે ને તો આખી ફરવું પડે આમ, એટલે છે ને અમારે થોડોક એવું છે. જો અમારા રંભાબાઈને સોળી દઈશ.
પડે રાતે.
આને પણ કઈક વાગી ગયું લાગે મને.
વાગી ગયું, મેં મારી એને બહુ કૌરવતી મિત્રો.
તો આમ જો આ ઓછી કા મોટું રાખો કે ઊંચું રાખો?
હવે મેં એક જ ધૂતો દાબ્યો.
બહુ ઊંચું રાખો ને બહુ ઓછી જાય તો.
એક ધોકો ઠોક્યો મોઢા ઉપર, ડોક ઉપર ટણિંગ.
નાક નામ જેવું આય બાપા તે ભાઈ બપોરના રોતા હતા.
મોટી મોટી કોઈ
તારા રીઝા ભાભી, એ ભાભી રોતા નહીં હો, અમારા ભાઈએ તમને માર્યું ને એટલે. મારા ભાઈ છે ને એને માર્યો એક ધોકો, ડોક ઉપર જ માર્યો. હા ભાભી, માર્યો ને?
ઈ હું મારતા દાસુ કે એમ મારે.
હાશે માર્યો અહીંયા.
રીબી નાખશે હમણાં ઘરે જઈને પાછો બહુ બોલો.
તને નાખનું.
જોજો ખાલી.
તો ક્યાં દાંત આવે?
તો સારું, હાલો.
એટલે મારો વિડીયો ઉતારતો હતો.
હા, તમે સેવા કરો.
રમરાભાઈ ડોખારી કરે છે.
માલિશ કરી દે છે.
નથી, હલતી જ નથી ડોક, આમ ન થાય.
તો સારું.
તને નો ફેર પડે તો પછી
મારા મમ્મી.
ઈ બાપુ.
સારું હાલો, અમારી માછલી વીણી એકવાર બતાવી દઉં. આપણે બ્લોગ એન્ડ જ કરવાનો છે. અમારા ગોપાલભાઈ અને અમારા છે ને શિવલો જોવે તો આવી છે અમારે બચ્ચા તમને દેખાતા હશે, એ બચ્ચું નથી હો, બચ્ચાના પપ્પા છે.
નાખ્યું તો કાંઈ.
ઝીણા ઝીણા બસા.
અહીં જીરું, અહીં એક તરે કાળી માછલી પાસે છે ને, બરાબર આમ અંદરથી બતાવું, બતાતું હોય તો તમને. હમણાં તો કાંઈ બતાતું નથી અત્યારે. ઝીરા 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 અહીંયા વચ્ચે વચ્ચે છે, વચ્ચે જો ઝીણા ઝીણા તરે તે.
ક્યારે?
તો એ રીતના છે કાંઈક. અમારા સકલા છે, માછલી છે, કબૂતર છે, છોકરા છે. અમારે નથી, અમારા મોટા ભાઈના છે. તો રમાડા કરે બધા. તો સારું હાલો.
હા, આજે તો તારા ના.
તો આજનો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં, કમેન્ટ બોક્સમાં જણાવજો. અને આપણે મળીએ કાલે ન્યૂ બ્લોગમાં. આજનો બ્લોગ અહીંયા જ. એટલો સપોર્ટ કરવા માટે તમારો દિલથી આભાર માનું છું. Thank you so much, good night.
કોની લીધા?